ગીરની કેસર કેરીની આવક દિવસે ને દિવસે વધી રહી છે. જૂનાગઢનું માર્કેટિંગ યાર્ડ કેરીના બોક્સથી ઉભરાયું છે અને એક જ દિવસમાં 11,000થી વધુ બોક્સની આવક નોંધાઈ હતી. કેરીની સિઝનની શરૂઆતમાં આવક ઓછી હતી અને તેની સામે રૂપિયા 2500થી 3000 સુધીની કેરીના બોક્સના ભાવ બોલાયા હતા, જ્યારે હવે કેરીની આવક વધતા ભાવમાં ઘટાડો નોંધાયો છે. હાલમાં 10 કિલોના બોક્સના રૂપિયા 800થી 1000 રૂપિયા સુધીનો ભાવ હરાજીમાં બોલાયો હતો અને આગામી 10 દિવસમાં 15થી 20 હજાર બોક્સની આવક જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં થઈ શકે છે.
માર્કેટિંગ યાર્ડ જુનાગઢમાં શાકભાજી ફળફળાદી સબયાર્ડમાં કેરીની ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે. કેસર કેરીની આવક ખૂબ જ સારા પ્રમાણમાં થઈ રહી છે. કેસર કેરીની આજની આવક જોઈએ તો 11,000થી વધુ બોક્સની આવક થઈ છે અને કેરીના ભાવ પણ એકંદરે ખૂબ સારા જોવા મળી રહ્યા છે. અત્યારે 800થી 1000 રૂપિયા પ્રતિ 10 કિલોના બોક્સના ભાવ જોવા મળી રહ્યા છે. એકંદરે સારા ભાવ છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. કેરી આ વખતે ઉત્પાદન પણ સારું છે અને અત્યારે ખાવાલાયક ક્વોલિટી પણ સારી છે. પાક પણ ખૂબ જ સારો છે. આવક હજી દિન પ્રતિદિન વધવામાં છે. આ આગામી 10 દિવસમાં 15થી 20 હજાર બોક્સ પ્રતિદિનની આવક થવાની અમારી ધારણા છે અને આમ જોઈએ તો હજી એક મહિના જેટલી સિઝન ચાલશે.
4-5 વખતથી આવી છે. 1100થી પેલા ટાટ ચાલુ થયું છે. અત્યારે 1000, 900, 800, 1000, 800, 900 રૂપિયાથી ભાવ મળે છે અને સારો માર્કેટ આવે છે અત્યારે અને માલની આવક સારી છે. 30થી 40 નંગ, 40, 35, 40 નંગ આવે છે. આવક બહુ છે આજે. આજે આવક બહુ વધી ગઈ છે. પેલી આવક ઓછી હતી, તે અત્યારે આવક વધી છે, એટલે હવે ભાવ ડીમાક થાય એવું દેખાય છે.